કે ભગવાન કૃષ્ણ તો ગોપીઓના વસ્ત્રનું હરણ કરતા, તો ગોપીઓના વસ્ત્રનું હરણ કરવું સારી વાત કહેવાય? કોઈ સ્ત્રીના કપડાં કોઈ ચોરી લે, એનું હરણ કરી લે અને લઈને હંતાઈ જાય, એ ક્રિયા સારી લાગે? પણ એ માણસ કરે તો ક્રિયા છે, ભગવાન કરે તો લીલા છે. ભગવાનના ચરિત્રમાં ક્યારેય સંશય ન કરવો. વચનામૃતની અંદર શ્રીજી મહારાજ એમ કહે, ભગવાનના ચરિત્રોને સદા દિવ્ય જાણવા, સદા દિવ્ય જાણવા, એમાં ક્યારેય પ્રાકૃત ભાવ લાવવો નહીં. કારણ કે જે વ્યક્તિ ભગવાનના ચરિત્રમાં પ્રાકૃત ભાવ લાગે છે એ ભગવાનને યથાર્થ ઓળખ્યો નથી, એને તો ભગવાન પણ માણસ જેવા દેખાય છે. માટે ભગવાનના ચરિત્રમાં કદાપી પ્રાકૃત ભાવ ન લાવવો. ભગવાન કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સમર્થ છે, એ બધું કરી શકે. ઘણા મનમાં સંશય કરે કે ભગવાન કૃષ્ણ તો ગોપીઓના વસ્ત્રનું હરણ કરતા, તો ગોપીઓના વસ્ત્રનું હરણ કરવું સારી વાત કહેવાય? કોઈ સ્ત્રીના કપડાં કોઈ ચોરી લે, એનું હરણ કરી લે અને લઈને હંતાઈ જાય, એ ક્રિયા સારી લાગે? પણ એ માણસ કરે તો ક્રિયા છે, ભગવાન કરે તો લીલા છે. વળી આપણે ગ્રંથોને વાંચીએ તો ખરી કે ભગવાન એ ગોપીઓના વસ્ત્રનું હરણ શું કામ કરે છે? વાંચવું છે નહીં, સમજવું છે નહીં, અને પછી ભગવાનના ચરિત્ર ઉપર શંકા કરી અને પાપના પોટલા માથે બાંધવા છે. એના કરતા ગ્રંથોને ખોલીને કોકદી પાના વાંચો તો ખરી. શા માટે ભગવાન ગોપીઓના વસ્ત્રનું હરણ કરે છે? કારણ કે ગોપીઓ નિર્વસ્ત્ર અવસ્થામાં સ્નાન કરતી હતી. જળના અધિષ્ઠાયક દેવ વરુણદેવ છે. જ્યારે કોઈ પણ વ્યક્તિ એક તો રાત્રિના મધ્યરાત્રિના સમયે અને બીજું સમય કોઈ પણ હોય, પણ નિર્વસ્ત્ર અવસ્થામાં, નગ્ન અવસ્થામાં જળમાં સ્નાન કરે, વરુણદેવનો એને દોષ લાગે છે. પછી સ્ત્રી હોય તોય ભલે, પુરુષ હોય તો પણ ભલે. માટે કૂવો, તળાવ, સરોવર, નદી, નાળા, સમુદ્ર, તમામ જગ્યાએ સવસ્ત્ર સ્નાન કરવું અથવા કટિવસ્ત્ર ધારણ કરીને સ્નાન કરવું, પણ નિર્વસ્ત્ર અવસ્થામાં સ્નાન ન કરવું જોઈએ, અપરાધ છે.
એ દોષને સમજાવવા માટે ભગવાન કૃષ્ણએ ગોપીઓના વસ્ત્રનું હરણ કર્યું છે કે આજ પછીથી કાન પકડો કે કોઈ દિવસ નિર્વસ્ત્ર અવસ્થામાં જળની અંદર સ્નાન નહીં કરો, કાન પકડો. અને ત્યારે ગોપીઓએ કાન પકડીને માફી માગી. આ સંદેશ કૃષ્ણ કનૈયો ગોપીઓને આપવા માંગે છે, એટલા માટે વસ્ત્રહરણની લીલા. એને ગોપીઓના વસ્ત્ર હરણ કરતા પણ આવડે છે. અને સમય પડે અને જેદી ભર સભાની વચ્ચે એક અબડા નારી એના વસ્ત્ર દુશાસન જેવો દુષ્ટ વ્યક્તિ એ એ લૂંટતો હોય, તેથી એ કૃષ્ણ કનૈયાને દ્રૌપદીને ચીર આપવાનું કામ પણ આવડે છે. સાહેબ, એને ચીર આપવાનું કામ પણ આવડે છે. એ ચીર પૂરે ખરો અને સમયે સમયે સંદેશ આપવા વસ્ત્રનું હરણ કરે પણ ખરો. એ ભગવાન છે.